નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું વારસદાર ભાગ 40, પ્રકરણ 40. કુમારજીને હવે ખૂબ પસ્તાવો થઈ રહ્યો હતો ને જિંદગી જાણે બોજ બની ગઈ હતી. ને તાંત્રિક બાબાને સેવકની હાલત જોયા પછી લક્ષ્મીબેન ખૂબ જ ગભરાઈ ગયા હતા. કુમારજીની હાલત કફોડી થઈ ગઈ હતી એટલે હવે એમણે મનમાં નિશ્ચય કરી લીધો હતો કે એ હવે બિનલની હત્યાનો રાજ લક્ષ્મીબેનને જણાવી દેશે, પછી ભલે જે થવું હોય એ થાય. એ જાણતા તો હતા જ કે આ બિનલની હત્યાનું રહસ્ય જાણ્યા પછી લક્ષ્મીબેન એમને ક્યારેય માફ તો નહીં જ કરે ને એમની નજરમાંથી પણ ઉતરી જશે. લક્ષ્મીબેન કુમારજીનો પહેલો ને છેલ્લો પ્રેમ હતા ને કુમારજીએ લક્ષ્મીબેનની વર્ષો સુધી બિનલની વાત છુપાવી વિશ્વાસઘાત કર્યો હતો. પણ હવે એમનાથી આ બોજ સહન થતો નહોતો. કુમારજી મનોમન ભાંગી પડ્યા હતા એટલે મન મજબૂત કરી લક્ષ્મીબેન પાસે ગયા ને બોલ્યા, લક્ષ્મી, તને એક વાત કહેવી છે, ચલને આપણા રૂમમાં. લક્ષ્મીબેન બોલ્યા, અત્યારે પહેલાં જમી લ્યો, પછી શાંતિથી છત પર ચાલવા જઈએ ત્યારે જે કહેવું હોય એ કહેજો. જમના કાકી થાળીઓ પીરસો. પરી, ઓ બેટા પરી, ક્યાં ગઈ? ચાલો ત્રણેય જણ જમવા આવો, આવી જાઓ. આજે તો તમારી મનપસંદ વાનગીઓ બની છે. પનીર મટર, દમ આલુ પૂરી, બાસુંદીને સાથે ગાજરનો હલવો પણ. ત્રણેય બાળકો સાંભળીને જમવા દોડી આવ્યા. જમના કાકીએ બધાની થાળીઓ પીરસી. ચાલો તમે હવે સોફામાંથી ઊભા થશો? લક્ષ્મી, મને જમવાની ઈચ્છા નથી. કુમારજી ક્યારેય અન્નનો અનાદર કરતા નહીં ને જિંદગીમાં પહેલી વાર આવું બોલ્યા એટલે લક્ષ્મીબેન બાળકોને જમવા બેસાડી કુમારજી પાસે દોડી આવ્યા ને કુમારજીના કપાળે હાથ મૂકી બોલ્યા, તમારી તબિયત તો બરાબર છે ને? કંઈ તકલીફ તો નથી ને? તાવ તો નથી? શું થયું ભાઈ સાહેબ, બોલો ને, મારો જીવ જાય છે. આમ જમવાની ના પાડી કેમ, શું થાય છે? ઝટ બોલો તો ડૉક્ટરને ફોન કરું. લક્ષ્મીબેન કુમારજીને એટલો બધો પ્રેમ કરતા હતા કે કુમારજીની છીંક આવે તો તરત જ ગરમ કાળો પીવડાવી દેતા. કુમારજીએ કહ્યું, એવું કશું નથી, તું ખોટી ચિંતા ના કર, બસ ટેન્શનમાં છું એટલે મૂડ નથી. તબિયત ઓકે જ છે. પણ તમને વળી ટેન્શન ક્યાંથી થવા લાગ્યું? મેં તો પહેલી વાર સાંભળ્યું કે મારા વરને પણ ટેન્શન હોય. એમ કહી મજાક કરી હસી પડ્યા. લક્ષ્મીબેન તો બિચારા અજાણ જ હતા કે કુમારજી માથે કેટલો મોટો બોજ લઈ જીવી રહ્યા છે. ચાલો હવે ટેન્શન બાજુમાં મૂકો ને ચાલો જમી લઈએ, પછી તમારું બધું ટેન્શન ચપટીમાં દૂર કરી નાખીશ. એમ કહી પરાણે કુમારજીને હાથ પકડીને ડાઇનિંગ હોલમાં જમવા લઈ આવ્યા. કુમારજીના મનમાં મનના જમવામાં બેઠા ને થોડુંક જમી લીધું લક્ષ્મીબેનના માન ખાતર. છોકરાઓ જમીને એમના બેડરૂમમાં ગયા ને ટીવી જોવામાં લાગી ગયા. લક્ષ્મીબેન કુમારજીના ચહેરા પરની વેદના પારખી ગયા. લ્યો મુખવાસ, ચાલો ધાબે આંટા મારવા ને જે ટેન્શન હોય એ મને પણ કહો તો હું પણ તમારી કંઈક મદદ કરું. ને કુમારજી લક્ષ્મીબેન સાથે ધાબે આવ્યા ને હિંચકામાં બેસી ગયા. કેમ આમ, આજ આંટા નથી મારવા? ના લક્ષ્મી, આજે આંટા નથી મારવા. મારે જે વાત કરવી છે એ બહુ અગત્યની છે એટલે ચાલતા ચાલતા વાત નહીં થાય. અહીં હિંચકે બેસી વાત કરીએ. સારું, એમ કરો. પણ લક્ષ્મી, એક વચન આપ કે મારી વાત સાંભળ્યા પછી તું મારાથી નારાજ થઈ અબોલા તો નહીં લેને? ને એ વાત ખાનગી રાખવાની છે, કોઈને કહીશ તો તને મારા સમ છે. હું જે વાત કરવા જઈ રહ્યો છું એ વાત હું ને માળીકાકા બે જ જણ જાણતા હતા. એ તો મરી ગયા ને હવે તને કહીશ પણ વચન આપ કે તું આ વાત ત્રીજા કોઈ વ્યક્તિને નહીં કરે. લક્ષ્મીબેન બોલ્યા, તમારા સમ, બસ કોઈને નહીં કહું. હું તમારી પત્ની છું. લગ્ન સમયે સાતે ફેરામાં તમને સુખ અને દુ:ખમાં સાથ આપીશ એવું વચન આપ્યું હતું, યાદ છે ને? હા લક્ષ્મી, પણ મારી આ વાત સાંભળી ધીરજ રાખજે, કાળજું કઠણ કરી લેજે. તું પછી વચન તોડી તો હું મારો જીવ આપી દઈશ. લક્ષ્મીબેનએ કુમારજીના મોઢે આડો હાથ મૂકી દીધો. ભઈસાબ, તમે અશુભ ના બોલો આમ. હું તમને વચન આપું છું બસ. લક્ષ્મી, સૌ પહેલાં તો હું તારી માફી માગું છું કે મેં જિંદગીમાં પહેલી વાર તારાથી આ વાત વર્ષો સુધી છુપાવીને જૂઠું બોલ્યો.
લક્ષ્મી, બિનલ કોઈની સાથે ભાગી ગઈ નથી પણ મારાથી એનું ને એના પ્રેમીનું ખૂન થઈ ગયું છે. ગુસ્સામાં, શું? એટલે બિનલ મૃત્યુ પામી છે એમ? હા લક્ષ્મી, એ એની ને કરીમ એનો પ્રેમી જેની સાથે એ સતત ફોનમાં વ્યસ્ત રહેતી હતી એ જ છોકરો. એ પૂનમની રાત્રે બગીચામાં એને મળવા આવ્યો હતો ને બિનલ એ એની સાથે ભાગી જવાનો પ્લાન બનાવ્યો હતો. એ રાત્રે પરી અચાનક રડવા લાગી તો હું જાગી ગયો. તું ભર ઊંઘમાં હતા એટલે મેં હિંચકો નાખ્યો ને એટલામાં રસોડામાં પાછળનો દરવાજો ખુલવાનો અવાજ આવ્યો એટલે હું સમજ્યો કે ચોર આવ્યા હશે એટલે હું સીધો ભંડારિયામાંથી પિસ્તોલ લઈને દરવાજામાંથી બહાર ગયો તો બગીચામાં બિનલ કોઈક પુરુષની બાહોમાં હતી. એવા સમયે કયો પુરુષ પોતાની પત્નીને પારકા પુરુષ સાથે જુએ તો સંયમ ના જ રહે ને? ગુસ્સો પણ આવ્યા વિના રહે ને મને પણ ગુસ્સો આવી ગયો ને મેં એ જ હાલતમાં એ પુરુષ પર ગોળી ચલાવીને બિનલ અને એના પ્રેમી કરીમની આરપાર ગોળી નીકળી ગઈ ને અવાજ સાંભળી માળીકાકા પણ દોડી આવ્યા. મેં ઉપરાઉપરી ચાર ગોળીઓ છોડી દીધી. લક્ષ્મી, તું જ કહે, આમ બિનલ હવેલીની વહુ બનીને કોઈની સાથે ગુલસરિયા ઉડાવે ને આપણા ખાનદાનની ઇજ્જત નીલામ કરે એ કેમ ચલાવી લેવાય? લક્ષ્મીબેન અવાચક બનીને સાંભળી રહ્યા હતા ને પોતાના મન પર સંયમ રાખ્યો હતો ને પૂછ્યું, પછી શું થયું? પછી શું, એ બંનેને લોહીલુહાણ હાલતમાં જોઈ હું પણ ગભરાઈ ગયો ને એક સ્ત્રીનું મારા હાથે ખૂન થઈ ગયું. ને પેલો મારનાર યુવક કોણ હતો એ પણ નહોતી ખબર પણ એનો ફોન ચેક કર્યો તો ખબર પડી કે એ કોઈ મુસલમાન હતો ને એનું નામ કરીમ હતું. ને તમને યાદ છે એ દિવસે બપોરે શોભનાબેન અને જનકરાય આવ્યા હતા ને જનકરાય બિનલને સમજાવવા ગયા ત્યારે એ વાત જાણી જતા બિનલનો ફોન તોડી નાખ્યો હતો. બિનલનો પ્રેમી એ રાત્રે એના માટે ફોન પણ લઈને આવ્યો હતો ને બિનલ એ યુવાનને આપણી તિજોરીમાંથી રૂપિયા ને ઘરેણાં ચોરીને આપતી હતી. એ બધું ફોન અને રૂપિયા ઘરેણાં ત્યાં એ બંનેની લાશ પાસેથી જ મળ્યું. એટલે હું સમજી ગયો કે છેલ્લા ઘણા સમયથી પૈસાનો હિસાબ નહોતો મળતો. હું માનું છું કે મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. મેં જાણી જોઈને એ બેની હત્યા નહોતી કરી. બસ ગુસ્સામાં મારાથી ભૂલ થઈ ગઈ. એ પછી મને બહુ પણ બહુ પસ્તાવો થયો હતો પણ પછી શું? માળીકાકા ને હું બંને ગભરાઈ ગયા ને ટેન્શનમાં આવી ગયા હતા ને જો તમને એ વાતની જાણ કરત તો તમે પણ ગભરાઈ જાત ને જો લોકોને ખબર પડી જાત તો હું અત્યારે જેલમાં હોત ને આપણું ફેમિલી રમણભમણ થઈ જાત ને હવેલીની ઇજ્જત પણ જાત. કુમારજીએ લક્ષ્મીબેન આગળ પોતાના ગુનાની કબૂલાત તો કરી ને આ વાત જાણ્યા પછી લક્ષ્મીબેન પર શું અસર થશે એ જાણવા માટે વાંચો આગળનો ભાગ વારસદાર પ્રકરણ 41.